રામ માડી રામ.
શું નામ છે તમારું?
મારું નામ કૈલાસબેન અરવિંદ, ગામ ગરાડા, તાલુકો શેરા. મારા ઘરવાળા દારૂ પીતા, એ આવતા નતા.
હમ.
મેં ગયો ગુરુવારે એકલી આવી અને મેં માડીની માનતા માની ચૂંદડી ચડાવવાની, તો મેં માડીને હાથો હાથ ચૂંદડી ચડાવી અને મારા ઘરવાળા આપી આયા હે.
આજે તમારા ઘરવાળા માનતા રાખવાથી આવ્યા છે?
હા, માનતા રાખવાથી આયા હે.
બરાબર. ક્યાં માનતા રાખી હતી તમે?
માડીના દરબારમાં, નરસાણા ધામ, કાળકા માનું ધામ.
કયા ગામ? નરસાણા ધામમાં. ઠીક છે, વાંધો નહીં. શું?
રામ રામ માડી.
રામ રામ.
રામ રામ.
હા, નામ?
રાકેશ,
હા, ગામ કયું?
નાના નટવા.
હા, શું થયું હતું તમને?
મને આ સાંધો થઈ હતો, તે દવાખાને ગયો તો કાંઈ મટે નહીં, એટલે પછી અહીંની માનતા રાખી હતી સંતરામપુરથી.
હા હા. ક્યાંથી માનતા રાખી હતી? સંતરામપુરથી નરસાણા ધામવાળા માડીની માનતા માની હતી તમે?
હા.
તો દવાખાને ગયા પણ કોઈ ફરક નહોતો પડતો?
નહીં.
તો માનતામાં શું માન્યું હતું?
એક શ્રીફળ, આપણે અગરબત્તી, ચુંદડી ને ઘી એક કિલો.
શ્રીફળ, અગરબત્તી, ચુંદડી ને પેંડા એક કિલો, ઘી એક કિલો માન્યું હતું, બરાબર છે.
નહીં, ઘી.
તો કેટલા સમયમાં તમને ફરક જોવા મળ્યો?
અઠવાડિયા જેવું.
એક અઠવાડિયામાં તમને મટી ગયો?
હા, અઠવાડિયા જેવું.
બે ભેટ મારી. એક અઠવાડિયામાં તમને ફરક જોવા મળ્યો?
હા.
તો દવાખાને ગયા તો બી કોઈ ફરક જોવા નહોતો મળતો?
નહીં.
ઠીક છે હો, રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ માડી રામ. મારું નામ મીનાબેન વિજય, ગામ ચોપડા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. એમને માડી સતત બીમાર રહેતા હતા.
એટલે તમારા પતિ સતત બીમાર રહેતા હતા? હા.
હા, સતત. પછી મેં માનતા અહીંયાથી રાખી, મહાકાળી માનતાથી. તો ત્યાંથી આ રવિવારે અઠવાડિયામાં મેં કીધું કે સારા થઈ જાય તો અઠવાડિયામાં માનતા, પણ માડી મારથી અઠવાડિયામાં માનતા નહીં થઈ. પણ દસ મહિના થઈ ગયા. દસ મહિના હું રવિવાર કરતી જ હતી. દસ દસ મહિના રવિવાર હું ઉપવાસ કરતી હતી, એટલે સારા થઈ ગયા. એટલે સારા થઈને પછી બહાર જતા રહ્યા. છ મહિના સુધી ગોળી ખાધી. ગોળી ખાધા પછી ત્રણ ગોળી બાકી હતી ત્રણ દિવસની. પછી અમને વિદેશ જવાની ડૉક્ટરી કરવાની તૈયારી થઈ ગઈ, એટલે પછી એ જતા રહ્યા.
એટલે જે કંઈ આ પ્રોબ્લેમ હતો એમાં તમે નરસાણા ધામવાળા માડીની માનતા માની હતી?
હા, માડીની માનતા માની.
માનતા માનીને કેટલા સમયમાં સારું થઈ ગયું બેન?
એમને અઠવાડિયામાં સારું થઈ સારું થઈ ગયું.
અઠવાડિયામાં સારું થઈ ગયું. અને ભાઈ અત્યારે વિદેશમાં છે?
હા, ચાર મહિના થઈ ગયા.
વિદેશમાં છે, ચાર મહિનાથી વિદેશમાં છે.
હા હા, લેટ થયા.
તો તમે માનતામાં થોડું લેટ થયા હતા. ભલે બેન, તો માનતામાં શું માન્યું હતું?
અઢી મણ ચોખા એક કટ્ટો અને માડીના દીકરા માટે કપડાં અને એક સાડી.
હા, બરાબર છે, બરાબર છે. ઠીક છે બેન, રામ રામ.
રામ રામ.
રામ રામ માડી. મારું નામ ડાયાભાઈ લક્ષ્મણભાઈ, ગામ બક્કલ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ, આ સંતરોડ.
હમ.
મારે દારૂ પીવાનું વ્યસન હતું વીસ વર્ષથી. મેં દારૂ માડીના ધામમાં આવવાથી મારે દસ મહિનામાં એક અઠવાડિયામાંની અંદર ફરક પડવાથી મેં વીસ કિલો ચોખા અને અગરબત્તીને શ્રીફળની માનતા માની.
એટલે તમે દારૂનું વ્યસન કરતા હતા.
હા.
દારૂનું વ્યસન બંધ કરવા માટે તમે નરસાણા ધામમાં આવ્યા, ત્યાં એને માડીની માનતા માની હતી.
હા. હા, વીસ કિલો ચોખા, શ્રીફળ અને અગરબત્તીને ચુંદડી.
માનતામાં શું માન્યું હતું? તો તમારું વર્ષો જૂનું દારૂનું વ્યસન કેટલા સમયમાં બંધ થઈ ગયું?
અઠવાડિયામાં જ.
એક અઠવાડિયામાં જ બંધ થઈ ગયું.
હા.
તો તમે આજે માનતા પૂર્ણ કરવા આવ્યો છો.
હા, રામ રામ.
ઠીક છે, રામ રામ.
લક્ષ્મણભાઈ, ગામ બખર, તાલુકો ગોધરા.
હા,
મને સપનાની તકલીફ હતી. એ સપના દૂર થયા તો સંકલ્પ લીધો, ત્યાંથી મારું સપના દૂર થઈ ગયા અને ચોખાને
એટલે તમને સપનાનો પ્રોબ્લેમ હતો, સપના આવતા હતા.
સપના જ આવતા હતા. એ સપનામાં અને માની ચોખા ચોખા સવા પચીસ કિલો.
બરાબર છે. તો તમે નરસાણા ધામમાં આવ્યા અને માડીની માનતા માની. માનતામાં શું માન્યું હતું? ચોખા માન્યા હતા. કેટલા માન્યા હતા? પચીસ કિલો ચોખા માન્યા હતા માનતામાં.
હમ બંધ થઈ ગયા.
તો તમને સપના જે આવતા હતા બંધ થઈ ગયા નરસાણા ધામની માનતા માનવા.
હા, ના, માનતા પૂરી કરવા.
ઠીક છે, આજે માનતા પૂર્ણ કરવા આવ્યા છો. ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ.
શું નામ?
બારિયા શંકરભાઈ મોગાભાઈ, ગામ બામરોલી, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ.
હમ
હું ઘણા સમયથી દારૂ પીતો હતો, પણ આ માંડલીના ધામ ઉપર ત્રણેક મહિનાથી આવું છું, ત્યારથી મારો દારૂ બંધ થઈ ગયો.
હમ માડીના ધામ એટલે નરસાણા ધામમાં આવે છે.
નરસાણા ધામમાં આવું છું.
બરાબર છે. તમે દારૂનું વ્યસન બંધ કરવા માટે અહીંયા નરસાણા ધામમાં આવ્યા હતા, તો અહીંયા આવ્યા?
હા, ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ ગયો હતો, પણ દારૂ બંધ નહોતો થતો.
હા હા, બરાબર છે.
અહીંયા એક ભાઈ બંધે વાત કરી કે અહીંયા સારું છે થોડું, તો પછી અહીંયા આવ્યો.
હા હા, નરસાણા ધામમાં, બરાબર છે. મહાકાળી માની સતની ગાદી ચાલે છે ત્યાં.
પછી અહીંયા સતની ગાદી ચાલે ત્યાં પછી આવ્યા, પછી દારૂ બંધ થઈ ગયો. મારે ત્રણેક મહિના થાય
ત્રણ મહિનામાં તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું છે. તમે લાંબા સમયથી દારૂનું વ્યસન કરતા હતા, તો માડીની માનતા માની હતી?
બંધ થઈ ગયું. હા, લાંબા સમયથી દારૂ વ્યસન. માનીતી પાંચ શ્રીફળ, પાંચ શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી ને ફૂલા.
માનતામાં શું માન્યું હતું? તો આજે તમે માનતા પૂર્ણ કરવા આવ્યા છો.
માન હા, માનતા પૂર્ણ કરવા આવ્યા.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ માડી.
નામ?
મેનકા.
ગામ?
ગામ મારું ગામ ને ધોરી.
હા, દોડીના છો.
હા,
તો શું તકલીફ હતી માજી?
પતરી હતી પેટમાં મારી છોકરીને.
કોને? તમારી દીકરીના પેટમાં પથરી હતી.
હા, પતરી હતી.
બરાબર. તો દવાને દવાખાને બતાવ્યું હતું પહેલાં, તો પથરી આવી હતી.
હા, પતરી આવી હતી તો નીકળી જી.
બરાબર છે.
આ મોનતા લીધા પછી નીકળી જી.
ક્યાંની માનતા રાખી હતી?
આઈ નહીં નરસણા.
નરસાણા ધામ.
હા, મોનતા મોની મેં.
નરસાણા ધામની માનતા માની હતી. માનતા માની પછી દવાખાને રિપોર્ટ કરાવવા ગયા હતા, પછી બી નીકળી ગઈ પથરી.
હા, તો નીકળી જી. હા, મોનતા લીધા પછી નીકળી જી.
માનતામાં શું માન્યું હતું?
જો મારી છોકરીને કોઈ બી તકલીફ હોય અને પથરી પણ બી હોય તો નીકળી જાય, તો હું તમારા નામનો પાંચ શ્રીફળની તોડ ચડાવી અને એક શ્રીફળ હું વધારે માનતા હતી, એ મોનતા રાખેલી.
બરાબર છે, બરાબર બરાબર. તો માનતા રાખીને કેટલા દિવસમાં બેનને પથરી નીકળી ગઈ?
હમણાં જ અઠવાડિયું થઈ.
અઠવાડિયામાં જ.
હા.
ઠીક છે, તો તમે માનતા પૂરી કરવા આવ્યા હતા.
હા.
ઠીક છે, રામ રામ.
રામ રામ માડી.
રામ.
રામ રામ.
હા.
મારું નામ મીનાબેન વિજયભાઈ, ગામ રામદાસ. રામમાળી વાળીનું માનતા હતી મારી. મસાની બીમારી હતી, નોર્મલમાં થઈ ગઈ મારી. એના ગટ્ટો ચોખા અને પહોંચનારનું તોરણને છઠ્ઠું વધેરવાની મેં માનતા માનેલી, એ આજે હું પૂરી કરું છું.
એટલે તમે મસાની તકલીફ હતી ને તમે હા, અને નરસાણા ધામની માડીની માનતા માની હતી.
મસાની તકલીફ હતી, બીમારી દૂર થઈ ગઈ. હા, માનતા માનેલી.
માનતી માનીને કેટલા કેટલા સમયમાં તમને ફરક જોવા મળે?
ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિનામાં.
હા.
તો આજ તમે માનતા પૂર્ણ કરવા આવ્યા છો.
હા, પૂર્ણ કરવા આવી.
માનતામાં ચોખાનો કટ્ટો માન્યો હતો.
હા, પસનાનું તોરણ ને છઠ્ઠું વધેરવાનું, ફૂલોનો હાર.
ઠીક છે, બરાબર. ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ માડી.
રામ રામ. હમ.
મારે ભૈલાને તપ મારું નામ રેખાબેન રંગીતસિંહ, ગામ કેલોદ.
તમારું નામ? હમ.
તો હું એક વર્ષથી આવું છું. મારા બાબાને પગમાં તકલીફ હતી તો મેં માડીની માનતા રાખી હતી, તો અત્યારે સારું થઈ ગયું છે.
માનતા ક્યાંથી માની હતી?
માનતા એક વર્ષ થઈ ગઈ.
માનતા નરસાણા ધામની માની હતી.
હા, નરસાણા ધામની.
ભાઈને તક તમારા દીકરાને પગમાં તકલીફ હતી તો માનતા માનીને કેટલા સમયમાં સારું થઈ ગયું?
હા, લગભગ એક વર્ષ થઈ ગયું, પણ આમ તકલીફ વધારે હતી એટલે.
એટલે વધારે તકલીફ હતી, જે ડૉક્ટરોથી બી નહોતું મટતું.
હા, એટલે. હા, નહોતું મળતું એના લીધે એટલે.
બરાબર છે, તો અત્યારે સારું છે. તમે માનતા પૂરી કરવા આવ્યા છો.
હા, અત્યારે હા, માનતા પૂરી કરવા આવ્યા.
તો માનતામાં શું માન્યું હતું બેન?
માનતામાં એક કિલો સાકર, દૂધ અને ઘી સવા કિલો. હા હા, રામ રામ.
ઠીક છે બેન, રામ રામ.